નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા લોકોનું આપણી પોતાની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શ્રવણ કરવાના છીએ શ્રી ગરુડ પુરાણનો 11મો અધ્યાય, દશગાત્ર વિધિ નિરૂપણ વર્ણનનો. જો આ ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો અન્ય લોકોને મોકલી પુણ્યનું કાર્ય કરજો. ફરી ફરી વિનંતી કરું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ જ ચેનલમાં તમને શ્રી ગરુડ પુરાણના 1થી 10 અધ્યાય પણ મળી જશે, તો એનું પણ સમય મળે ત્યારે શ્રવણ કરવા વિનંતી છે. તો શરૂ કરીએ આપણે 11મો અધ્યાય, દશગાત્ર વિધિ નિરૂપણ વર્ણન. ગરુડજીએ પૂછ્યું, હે કેશવ, હવે મને દશગાત્ર કર્મની વિધિ કહો. એ કરવાથી કયું પુણ્ય મળે છે અને જો મરનારને પુત્ર ન હોય તો આ ક્રિયા કોણે કરવી? આ બધું મને કહો. શ્રી ભગવાને જવાબ આપ્યો, હે ગરુડ, સાંભળો, હું તમને દશ ગાત્ર વિધિ જણાવું છું.